જાસલપુર ચોકડી ઉપર આવેલ જન્નત સિટી પાસે મર્ડર કેસના આરોપીને કડી પોલીસે ઝડપ્યો. પોલીસ કર્મીને બચકું ભરી ભાગવા જતા પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. આજ રોજ એટલે કે પંદર ઓગસ્ટના રોજ વહેલી સવારે કડી જાસલપુર ચોકડી નજીક આવેલ જન્નત સિટી સોસાયટી પાસે આવેલ ખુલ્લા મેદાનમાં મર્ડર કેસના આરોપીને કડી પોલીસે દબોચી લીધો હતો. ઉલ્લેખનીય છે કે કડીના ગુમટિયા વિસ્તારમાં રહેતા ઇરફાન ઉર્ફે ગિરી મલેક, જેના વિરુદ્ધમાં થોડા વર્ષો અગાઉ હત્યાનો કેસ કડી પોલીસ મથકમાં નોંધાયો હતો અને કેસની કાર્યવાહી હાલમાં મહેસાણા સેશન કોર્ટમાં ચાલી રહી છે, ત્યારે કોર્ટની મુદતે હાજર ના રહેતા નામદાર કોર્ટે તેના વિરુદ્ધ વોરંટ જારી કર્યું હતું, જેને લઈ કડી પીઆઈ પીએલ વાઘેલાએ ટીમને સદરી ઇસમને ઝડપી પાડવા માટે સૂચના આપી હતી. તે સૂચનાને લઈ દીપક કુમાર તેમજ પૂરક કુમાર કોન્સ્ટેબલ તપાસમાં હતા. તે દરમિયાન વાદળી કલરનું એક્ટિવા લઈ જન્નત સિટી પાસે ઊભો છે તેવી બાતમીને આધારે તેને ઝડપી પાડ્યો હતો. પોલીસ સાથે ઝપાઝપી કરી દીપક કુમારને બચકું ભરી હુમલો કરી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે તેને દબોચી લઈ બીજા પોલીસ કર્મીને બોલાવી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. તેના મોબાઈલની તપાસ કરતા મોબાઈલમાં તે એક ગાડીમાં વિદેશી દારૂ ભરેલો હોય તેવો જોવા મળ્યો હતો અને કડી પોલીસે તેને કાયદાનું ભાન કરાવતા બુટલેગરોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો.